યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશું. તો આજે આપણે બનાવવાનું છે ચાર ટક્સ બ્લાઉઝ, એટલે કે ડોટવાળું, એટલે ચાર ટક્સવાળું. તો એના માટે જો મેં આખું બ્લાઉઝનું કટિંગ કરી અને બ્લાઉઝ લઈ લીધું છે, પણ હું ખાલી તમને આગળનો ભાગ જે આપણે ચાર ટક્સનો છે બતાવીશ, ટક્સ કેવી રીતે લેવા અને ક્યાં ક્યાં લેવા, અને આ આપણો અંડરગ્રાઉન્ડ એક બેલ્ટ લગાવીને બતાવીશ. અને આ છે આપણે પટ્ટો કાઢી લીધો છે કમરપટ્ટી માટે, એટલે કમર પાછળ લગાવવા. આ છે આપણું બાયણું કટિંગ અને આ છે આપણું પાછળના ભાગનું કટિંગ, કંઈક આવી રીતના છે. તો આને હવે આપણે બધાને સાઈડમાં રાખીશું અને હવે આપણે અસ્તર અને મેન કાપડ બંનેનું જોટિંગ કરીશું. તો એના માટે લઈ લઈશું પહેલાં આપણે આગળનો જે ટક્સવાળો ભાગ છે, આપણે જ્યાં પણ આપણે ટક્સ લેવાના છે એ ભાગ. તો સૌ કાપડ ચેક કરી અને પછી આના પર આપણે અસ્તર રાખી દઈશું આવી રીતના, એટલે કોઈ આપણું કાપડ આગું પાછું કાંઈ થાય નહીં. આવી રીતના હાથ અને લગાવતા રહીશું એટલે આવી ઘેડું જે છે ને બધે એ સરસ આવી જાય. તો આવી રીતના હવે જે પણ વધારાનું આપણે કાપડ છે એ આપણે કટ કરી દઈશું.
આવી રીતે વધારાનું મટીરિયલ ચારે બાજુથી જે પણ કાપડ હતું એ આપણે કટ કરી લીધું. તો આવી રીતના આપણે કોઈ પણ ઝોલ વગર આવી રીતે ફિનિશિંગથી સિલાઈ આને લગાવી લીધું. આવી જ રીતના આપણે બીજો ભાગ પણ તૈયાર કરી લઈશું. તો આવી રીતના સૌ કાપડ એક બાજુનું બંને ભાગ એક બાજુનો ન થાય તે માટે આ સામો ભાગ આવી રીતે રાખશું જોઈન્ટ કરેલો, અને એને સામો આવી રીતના રાખશું અને પછી બંનેનું જોટિંગ કરશું અને આવી રીતના કંઈક સિલાઈ લગાવતા જઈશું.
મૂકી દેવાનું.
કેમ કરું?
હું લઈ દઉં.
ત્યાં સેવાઈ ગયા.
હિંમત ગાજ બટન બાકી
ગાય બટન બાકી જોઈએ.
એકને બાકી ઓલાને ગાજ કરાય પણ બટન ટાંકવાનું બાકી.
કાલ ક્યાં જવાનું?
બોલો તો તમારે નણંદ.
આ લેવાનું, આ ને એક લીલું.
વધારાનો હવે આમાં પણ કાપડ આપણે કટ કરી લઈશું.
તો આવી રીતના આપણે બંને ભાગ આપણા અસ્તર અને મેન કાપડ બંને જોઈન્ટ કરી અને કમ્પ્લીટ કરી. તો જે આપણે આમાં ટક્સ લેવાના છે એ આપણું માપનું બ્લાઉઝ, તો માપનું બ્લાઉઝ આપણે લઈ લઈશું. અને આવી રીતના જો આપણે બટન પટ્ટી જે લગાવી છે એને બહાર રાખીને અને પછીના એને જ્યાં પણ ટક્સ આપણો આવે છે ત્યાં નિશાન લઈશું. તો આવી રીતના તો આવી રીતના આપણે એક ટક્સનું નિશાન લઈ લઈશું. તો આવી રીતના આપણે અહીંયા ખાલી દીધો અને પાછળની સાઈડ આવી રીતના અને આ મસ્તમાં પણ આપણે આવી રીતના ટક્સના નિશાન. અને અહીંયા તો આપણે આ ફોલ્ડ કરશું ને જ્યાં પણ આવશે અહીંયા આપણે આવી રીતના ટક્સ લઈ લઈશું. તો આપણે આવી રીતના કંઈ નિશાન આપણા લઈ લીધા છે. તો હવે આપણે આને સિલાઈ લગાવી લઈશું.
જ્યાં પણ આપણે નિશાન કર્યા છે ને ત્યાં આવી રીતના ટક્સ લઈ લઈશું. તો આવી રીતના કંઈક આપણે ટક્સ લઈ અને કમ્પ્લીટ કર્યું છે. એવી જ રીતના બીજા ભાગમાં પણ આપણે ટક્સ લઈ લઈશું. આવી રીતના ટક્સની લંબાઈ આપણે સેટ કરી લેવાની. તો કંઈક આવી રીતના આપણે ટક્સ લઈ અને આપણા બંને ભાગ આપણે કમ્પ્લીટ કરી લીધા છે. તો હવે લગાવીશું આપણે એમાં બેલ્ટ. એના માટે આપણે બેલ્ટનું એક ભાગનું કાપડ અને એક અસ્તરના ભાગનું કાપડ લઈ લઈશું. આવી રીતે રાખી અને આવી રીતે તેને આપણે ઊંધું રાખવાનું અને પછી બેલ્ટનો ભાગ આવી રીતે અસ્તરનો આવી રીતે રાખવાનો અને એક સિલાઈ ત્રણેય ભાગ જોટિંગ કરતું જવાનું અને એક સિલાઈ આપણે લગાવતા જઈશું.
પછી આવી રીતે ખોલી અને અહીંયા ધારકો લઈ લગાવી લેવાની. કંઈક આવી રીતના આપણે અંડરગ્રાઉન્ડ આપણો બેલ્ટ બનાવી અને કમ્પ્લીટ કરી લીધો છે. કોઈ પણ જાતનો ક્યાંય પણ આપણે દોરા બહાર દેખાતા નથી, કોઈ પણ જગ્યાએ આપણું રફ બહાર આવ્યું નથી. તો કંઈક આવી રીતના અંડરગ્રાઉન્ડ બેલ્ટ પણ બનાવ્યો અને ચાર ટક્સવાળો બ્લાઉઝ પણ કમ્પ્લીટ કરી લીધો. તો કંઈક આવી રીતના આપણો બ્લાઉઝનો ભાગ તૈયાર થયો છે. તમને વિડીયો કેવો લાગ્યો તે તેમાં મને જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.